નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ડિવિઝન હેઠળ આવતા આઠ પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવેલ રૂપિયા બે કરોડની કિંમતના વિદેશી daru અને beer ના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. વરતેજ નજીક નવાગામ પાસે ખુલ્લી જગ્યામાં વર્ષ દરમિયાન પકડાયેલ રૂપિયા એક કરોડ નેવું લાખનો વિદેશી daru અને રૂપિયા દસ લાખના beer ના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી અંગે ડીવાયએસપી આર આર સિંઘલે માહિતી આપી હતી.
આજે માનનીય એસડીએમ સાહેબની અધ્યક્ષસ્થાને Bhavnagar વિભાગના જે આઠ પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha road police station, Gangajaliya police station, Bortalav police station, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેરાવદર ભાલ પોલીસ સ્ટેશન હેઠળના જે પોલીસ દ્વારા જે ગુના દાખલ કરેલા તેને ગુનાના અનુસંધાને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી, પ્રોહીનાશના હુકમ મેળવી અને આજે માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવી આજે આશરે બે કરોડ રૂપિયાનો પ્રોહી મુદ્દામાલને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે, જેમાં એક કરોડ અને નેવું લાખ જેટલો જે છે પ્રોહીનો જે દારૂનો જથ્થો અને દસ લાખ કિંમતનો beer નો જથ્થાનો નાશની હાલમાં કાર્યવાહી વર્તેજ વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં હાલમાં ચાલુ રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.
એસડીએમ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં વિદેશી daru અને beer ના જથ્થાનો નાશ કરાયો હતો.